નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા પહેલા બ્લોગમાં. અમે આજે મહાદેવના મંદિરથી ચોટીલા દર્શન કરવા માટે જવાના છીએ રીક્ષા લઈને. તો ચાલો તમે પણ. બધા માણસો આવી ગયા છે, એ ડ્રોન ઉડાડે છે મહેશ લાવ્યો તે આ બાજુ. અને આપણે જવાનું છે રિક્ષા લઈને આપણી. હા, રિક્ષા છે.
लेकिन एक सेकंड।
गाड़ी स्टार्ट कर।
ચલો
रोम रोम भाइयों।
મિત્રો, આપણે પાંચ કિલોમીટર અહીંયા આગળ ગેસ પુરાવા આવી ગયા છીએ. ગેસ પુરાઈને પછી આગળ જઈશું. બધા પબ્લિક હજુ મૂડમાં જ છે, કારણ કે નીકળે જ છે. બન્યા રહો. ગેસ પુરાઈને હવે આપણે આગળ જઈએ છીએ. બે માણસો દુકાને ગયા છે વસ્તુ લેવા,
પાણી લેવા.
પાણી બાણી પીવા. અમે જઈએ છીએ.
હાય ગાઈસ, પડીકા લઈને આવી ગયો.
લે પાણી, બિસ્લરી પાણી.
कैसा लगा मेरा मजाक?
હિન્દી જેવો લાગે છે જેવો તેવો એ.
હમ લારે લે.
જય માતાજી મિત્રો, આપણે ચોટીલા જતા વચ્ચે મોગલમાનું મંદિર આવે છે. મોગલમાં એ પહોંચી જશે, મોગલ ધામ ભાયલા. ચાલો અહીંયા દર્શન કરીએ. હે
મોગલમાં મિત્રો આવી ગયા છીએ. રિક્ષા કાઢીને મેં નમૂના બેઠા છે. આ રહ્યું મોગલમાનું મંદિર, આવી રહ્યું
આપણે રિક્ષા પાર્કિંગ કરી દીધી છે. હવે
મોગલમાં જવાનું.
આ બધા ડ્રોનમાં મથે છે, આપણે દર્શન કરી આવી.
ચલો હાલો મોગલમાં દર્શન કરવા.
હાલે એ નહીં આવે. મિત્રો, આ મોગલમાનું મંદિર ખૂબ જ પ્રખ્યાત છે. અહીં ખૂબ જ મોટી સંખ્યામાં પબ્લિકો દર્શન માટે આવે છે. રવિવાર મંગળવાર તો અહીં ખૂબ જ ભીડ હોય છે મેળાની જેમ. તો તો રાજકોટ અમદાવાદ હાઈવે પર તમે નીકળો તો આ મંદિરની મુલાકાત અવશ્ય લેજો. તો આપણે દર્શન કરીને ચા નાસ્તો કરવા આવી ગયા છીએ. અને ચા નાસ્તાની, પાણીની, દર્શન અહીંયાથી મારે ભોજનની પણ વ્યવસ્થા હોય છે, પણ એ અગિયાર વાગ્યા પછી ચાલુ થાય. અત્યારમાં ચા નાસ્તો છે, ચા નાસ્તો કરીને આગળ જઈએ.
તો મિત્રો, આપણે ચા નાસ્તો કરીને બગીચામાં આંટો મારવા આવ્યા છીએ. ઓલા બીજા બધા ડ્રોનમાં શૂટિંગ કરે ત્યાર સુધી.
ક્યાં થઈ જવાનું?
જોઈ શકો છો, ખાસી બધી જગ્યા છે. અને આ પ્રતાપ તો હિંચકા ખાવા માંડ્યો હવે. નાના છોકરાને રમવાનું મસ્ત છે, હિંચકા લપસિયા બધું છે પેલી સાઈડ. આ પાછળ દેખાય એ ભોજનશાળા છે. અગિયાર વાગે ચાલુ થાય છે, તે દરરોજ હોય છે ફ્રીમાં.
હિંચકા ખાવાની મજા આવે મિત્રો.
તમે પર આવો તો હિંચકા ખાવા જરૂર આવજો અહીં, દર્શન કરવા આવો તો. ચાલો હવે મળીએ. તો મિત્રો, મોગલમાએ દર્શન કરીને આપણે બાવળા બગોદરા હવે પણ નીકળી ગયા છીએ. તાબડતોડ હવે ચોટીલા જવાનું છે. તો વ્લોગમાં બન્યા રહો. ચોટીલા દર્શન કરીને તમને બતાવીશું.
અમે બગોદરા વટી ગયા છીએ અને આ પબ્લિક કંટાળી રહી છે, પણ તમે ના કંટાળી જતા, vlogમાં બન્યા રહેજો. અને અહીંયા એવું ટ્રાફિક હતું અત્યાર સુધી, માન માન બહાર આવ્યા એ ખટારામાંથી, ખટારાનું ટ્રાફિક હતું મિત્રો. ગવાએ પહોંચી રહ્યા છીએ મિત્રો અમે. અને આ કાળિયો, આપણો કાળિયો મહેશભાઈ બેઠા છે અંકોર, ગીતો વગાડી રહ્યા છે મિત્રો.
ગીતો વગાડી રહ્યા છીએ અમે.
ફૂલ
ત્યાં જોઈ શકો છો, ઘોઘામાં પાણી ભર્યું છે.
પાણી ભર્યું છે મિત્રો ફૂલ, જોઈ શકો છો.
અવાજ નહીં લે.
અહીં મિત્રો મેં પડી ગયું તો હું થાય હાલ, તમે અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો.
તો મિત્રો, આપણે લીંબડીથી પાંચ સાત કિલોમીટર આ બાજુ છીએ હજી, અને આ વચ્ચે ત્રિમંદિર છે, ત્યાં બેઠા છીએ. બધા હિંચકા ખાય છે. મંદિર અહીં બહુ મોટું છે, બ્રહ્મા વિષ્ણુ મહેશનું, પણ અંદર વીડિયો શૂટિંગનું મનાય છે એટલે એ બાજુ આપણે ઉતારતા નહીં. અહીં વીડિયો બનાવીએ છીએ. આ બે નાના છોકરા આપણે હિંચકા ખાય છે. ત્યાં આ બાજુ રમવા મસ્ત ગાર્ડન છે. બને રહો વ્લોગમાં. જય માતા જય માતાજી મિત્રો. તો આપણે આવી ગયા છીએ ચોટીલા. અહીંથી પાંચથી સાત કિલોમીટર છે. આ સાગાણીનું બોર્ડ છે અહીંયા, જોઈ શકો છો તમે. અને એની પહેલા એક પહાડ આવે છે, તો આપણે આના ઉપર ચડવાના છીએ. બતાવીએ ઉપર શું છે, શાનું મંદિર છે. ચલો.
મિત્રો, આપણે ઉપર ચડીએ છીએ આગળ આગળ. જોઈ શકો છો કેટલી નાની સીડીઓ છે. vlogમાં બન્યા રહો. તો મિત્રો, હું પણ થાકી ગયો છું અને આપણે ઉપર પહોંચી ગયા છીએ લગભગ. જોઈ શકો છો આ બધા બે ગયા. અહીં ઉપર હનુમાન દાદાનું મંદિર છે. તમે ચોટીલા આવો એટલે જરૂર અહીંયા આવજો મુલાકાતે. તો મિત્રો, અહીંયાથી આપણી રિક્ષા કેટલી નાની દેખાય છે તમે જોઈ શકો છો. અને આપણા પેલા બે જણા સામે વીડિયો ઉતારવા ગયા છે, ફોટા પાડે છે. મસ્ત ડુંગર છે અહીંયા, ચારે બાજુ દરા ડુંગર જ છે. સામે જે ડુંગર દેખાય તે ચોટીલાનો છે. હવે અહીંયાથી થોડુંક જ દૂર છે. જોઈ શકો છો તમે, vlogમાં બન્યા રહો. હવે આપણે ચોટીલા જઈશું. હલો, તો ફાઇનલી આપણે ચોટીલા આવી ગયા છીએ. જોઈ શકો છો, રિક્ષા પાર્કિંગ કરીને હવે જઈએ છીએ દર્શન કરવા. દેખાય છે ડુંગર. મિત્રો, આપણે ચોટીલા આવી ગયા છીએ.
ભગવાન
ગેટે
માં ચામુંડાના નામનું સ્મરણ કરતા કરતા પગથિયા ચડી માતાના દરબારમાં હાજરી આપશો.
દિવાળીનો ટાઈમ છે એટલે બહુ છે.
શ્રદ્ધાપૂર્વક માતાજીના દર્શન કરો અને આશીર્વાદ લો.
ઉપર જઈ જઈએ દર્શન કરી.
ભક્તોની ભારે ભીડ આ આ ન જાય તેની ખાસ કાળજી લેશો.
મિત્રો, આપણે પગથિયા ચડતા ચડતા થાકી જઈએ છીએ અને આરામ કરવા માટે બેઠા છીએ.
સર્વે ભક્તો મા ભગવતીના શાંતિપૂર્વક દર્શન કરી શકે તે માટે મંદિર સમિતિનો સહયોગ કરશો.
આ બે નમૂના આવીને બેસી ગયા છે. આ બાજુ લે,
શ્રીફળ સ્ટેન્ડમાં જ વધેરશો.
થાકી ગયા.
માનો પ્રસાદ કોઈના પગમાં ન કચડાય તેની ખાસ કાળજી લેશો.
ઉપર જઈએ હવે.
પગમાં ન કચડાય તેની ખાસ કાળજી લેશો.
ફાઇનલી આપણે ઉપર આવી ગયા છીએ.
મા ચામુંડા આપની સર્વની પ્રકૃતિને એવી પ્રાર્થના.
થાકી ગયા છીએ. અડધા આગળ છે, અડધા પાછળ છે.
જય માતાજી.
ચપ્પલ અંદર જઈએ. પાછળ માએ જઈને આપણે વીડિયો બતાવજો. અંદર વીડિયો કરવાની મનાઈ.
વહાલા ભક્તજનો, જય માતાજી. મંગળ વ્રત આપનું હાર્દિક સ્વાગત કરે છે.
હવે આપણે ઉપર આવી ગયા ફાઇનલી,
મા આદ્યશક્તિ ચામુંડા ભક્તોના દુઃખ દૂર કરે છે અને મનોવાંછિત ફળ પ્રદાન કરે છે.
જોઈ શકો છો.
મા ચામુંડાના નામનું સ્મરણ કરતા કરતા પગથિયે ચડો, માતાના દરબારમાં હાજરી આપશો.
અને આપણો vlog અહીં પૂરો કરીએ છીએ.
આપની
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
ખાસ કાળજી લેશો.
જય ચામુંડા.
સર્વે ભક્તો મા.